એ આ એકો.
હાલે નાખ્યો બાપાએ.
હાલો મજગર બાપુ.
હા હાલો.
બાપા સીતારામ.
સીતારામ.
આ ગલ્લો.
આવો આવો વાલા, આવો સીતારામ.
હા વાહ.
પાણી નાખી એલા માવલા.
બોલો બાપા.
એ આ ઔરંગાબાદ થી મહેમાન આવ્યા છે ને, એને ચા પા બેટા.
એ હા બાપા.
હા હું વાલા.
બાપા, આ અમારા જમાઈ છે. એમની મુંબઈમાં હોના ચાંદીની દુકાન છે. એમની દુકાનમાં કાયદા કરતા ચૌદ કિલો વધારે સોનું નીકળ્યું, એટલે એમણે માનતા માની હતી કે સોનું પાછું મળી જાય તો આપના દર્શન કરવા આવશે, એટલે તમારા દર્શન કરવા આવ્યા છે અટાણે.
જુઓ વાલા, આપણે આ દેશના નાગરિક છીએ. આપણને કાયદા કાનૂનમાં જેટલું હોનું રાખવાની છૂટ આપી હોય ને વાલા, ત્રીસ કિલો હોય તો ત્રીસ કિલો, ચાલીસ હોય તો ચાલીસ, આપણે જે કાયદામાં હોય ને એ પ્રમાણે આપણે રખાય. આવી રીતે બીજી વાર હવે કાયદો નહીં તોડતા. સીતારામ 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 વાલા.
સીતારામ બાપા. સીતારામ.
બાપા, આજે શિવરાત છે અને બગદેશ્વર મહાદેવના મંદિરે ભજન છે, તો બાપા આપ પધારો.
હમ હમ ભલે વાલા, તમે બધા જાઓ, હું હમણાં આવું છું.
ભલે બાપા, સીતારામ.
ભલે બાપા. ભલે બાપા.
અરે વાહ બટુકસિંહ દરબાર, તાજ લેવા. વાહ બાપુ વાહ.
બાપા સીતારામ.
હા,
ગરીબભાઈ છું, કામે રાખશો?
જ્યાં પેલા દાડી કરતા હતા ને ત્યાં તમે દાડી શું દેતા હતા?
પાંચ રૂપિયા.
ભલે, તો તમને આ અમારી મઢીમાં જે કામ ફાવે એ કરજો, અને મારા સીતારામ તમને દ દેહે. જાઓ.
ભલે બાપા.
લ્યો લેજગર બાપુ, તાજ હળગાવો તાજ. આ બટુકભાઈ લઈ આવ્યા છે.
હું વાત છે, હળગાવો હળગાવો.
બાપા સીતારામ.
સીતારામ સીતારામ બેટા સીતારામ. શુભા, કેમ આવું થયું?
બાપા, અમારો દીકરો છે, નિહાળેથી છૂટીને સીધો અહીંયા લાવ્યો છું.
હા
હવે આશ્રમમાં એના જોગું કાંઈ સેવાનું કામ હોય તો હોપજો બાપા.
વાલા, આ આશ્રમ તમારો જ છે. સાધુ સંતોની સેવા કરો અને મોજ કરો.
સીતારામ બાપા.
સીતારામ. હા, શું છે બોલ.
બાપા, આશ્રમમાં કામ કરનારની સંખ્યા દિવસે ને દિવસે વધતી જ જાય છે. બહાર જે લોકો મજૂરી કરે છે તેને જે રોજ મળે એના કરતા તમે બમણી દાડી આપો છો.
ભલે ને લઈ જાય વાલા. દેવા વાળો મારો બાપ સીતારામ સમરથ ધણી છે. તું હું કામ ફિકર કરે?
હું તો કહું છું બાપા, કુવા માથે પાણીનું મશીન મૂકી દઈએ અને પાણીની પાઇપલાઇન ચાલુ કરી નાખીએ, એને ઝાડવા પાણી પીધે રાખે.
હા વાલા, એક કામ કરો મધુ.
હા બાપા.
આપણા દાડીયાને બરેક જા.
ભલે બાપા.
સીતારામ બાપા.
સીતારામ સીતારામ વાલા.
બાપા, આ બધા મજૂર આવી ગયા છે.
આવી ગયા? એલા બોલો બધા સીતારામ. લે વાલા, તારું મશીન આ સીતારામ બોલશે?
ના બાપા,
નહીં બોલે ને?
નહીં.
તો મારા વાલા તું હું કામ ચિંતા કરે છે? આ તો મારા રામનું ખેતર છે. પંખીડા આવે, દાણા ચણે અને ઉડી જાય. આની રખવાળી મારો રામ કરે છે વાલા. જાઓ જાઓ, તમે હંધાઈ જાઓ. સીતારામ સીતારામ વાલા.
અલ્યા કાન્યા, તું અહીં ક્યાંથી?
હા, અહીંથી બીજે ક્યાંથી?
અલ્યા કાન્યા, હાલતી નો થા, હાલતી નો. આ મારી માં આવશે ને તો તારા હાથ પગ ભાંગી નાખશે.
હવે નીચના પેટની ધૂતારી છે એ હું મારા હાથ પગ ભાંગશે? હે, આ માતાજીની ધૂણીમાં દાણા નાખીને પોકાર અને પડકારા કરે છે, આમ કરીને એ ગામ આખાને મામા બનાવે, મને નહીં. આ
અલ્યા મારી માં છે ને તારા જેવા દહને જીવતા ખાઈ જાય એવી છે.
શરૂઆત તારા બાપથી કરી ઈ મને ખબર છે.
કાન્યા, કઈ ઊંધું ચતું તો નહીં થાય ને?
અરે ફિકર કર માં, હું બેઠો છું ને બાર વાળાનો.
અરે તો તું હજી બાર વારનો જ છે.
અને મેં ક્યાં કીધું હે? અરે હું છે ને બે વખત બાર વર્ષનો છું ડોબી.
તો ઠીક.
અરે પાછું કે તો ઠીક, તારામાં કાંઈ ઠીક નથી.
આ શું કરો છો?
અરે પણ પેલા તું શું કરે છે ઈ જો ગળછ્યા.
એમ નહીં, તમે આ માતાજીનો ધૂણો અભડાવો છો.
તને કે
મને હું કામ કે?
ઈ તને નહીં સમજાય. આ જો તારી માનો ચમચો આવી ગયો.
એ હું કઈ માનો ચમચો નથી, હું તો માના પહેલા ખોળાનો છું.
એ ઈ તો હું છું, હું છું, ના
એ તો હું છું. અરે હું છું.
ઉભા રહ્યો.
ના હું છું.
તમારા બે માંથી કડવી કોણ છે?
તે ચાખી લ્યો ને.
આ જ છે, રોજનું છે ભાઈ.
તે ચાખા વગર તઈ હાચું. આ આ આપણે વચલો રસ્તો કાઢી, આપણે બે છે ને એક જ માના ખોળાના. માનો ખોળો તો બહુ મોટો છે હો.
બે બેલડાના હશે.
તઈ જ ખોળો મોટો હોય ને.
કોણ આવ્યું છે પાછું? કોણ ફૂટી નીકળ્યું અહીંયા? મારા થાનકમાં અજાણ્યો માણા ના જોઈ. એટલે ભગલા, કોણ છે કઉ છું આ? કોણ છે તું? એ કાનિયા, તારા બાપનું હું લાઈટું છે? હલતી નો થા, હલતી નો થા કઉ છું.
આની બાજુમાં ન બે, બહુ મારે છે.
કોને કીધું બેવાનું?
હું થયું ભગલા?
માં, માં આણે છે ને આપણો ધૂણો અબડાવ્યો છે.
અભરાવ્યો? શી રીતે?
અરે ભાઈ, હું ચા ગરમ કરતો હતો ને પછી પીવાનો હતો. સીધો બે.
તારે પીવી હોય તો પી ને નાવું હોય તો ના, પણ અહીંથી જા.
નહીં જાઉં.
એ ભાઈ તું અહીંયાથી વયો જા, નહીં તો અમને બાળ હત્યાનું પાપ લાગશે.
ના, હું બાળો ત્યાં પેરતો જ નથી ભાઈ.
એ બાળોત્યાની વાત નથી કરતો, બાળ હત્યાના પાપની વાત કરું છું.
એ માં રેવા દે, ઈ તો તમારો જમાઈ છે.
માં, છોરું કચોરું થાય, વાલી થોડા કઈ મવાલી થાય છે.
હમ હું બોલો?
ધીરે મારો, મને ખબર છે તમે ખોટું ધૂણો છો.
બોલ, તારે હું જોઈ છે બોલ.
મારે તમારી છોડીનો હાથ જોઈ છે.
જા દીધો.
હા,
એકલા હાથનું શું કરશે?
અલા અકલ ના ઓથમીર આખી આખી છોડી માગે છે. પણ એ તારે મારી એક વાત માનવી પડશે.
કઈ વાત?
અને એ વાત ઈ કે તારે ઓલા બાપુની બંડી લાવી દેવી પડશે. બોબડી બંધ થઈ ગઈ ને?
બોબડી તો તારી બંધ થઈ જશે ડોહી. એવી બંડી આપીશ કે જિંદગી ભર યાદ રહેશે.
થઈ ગયો ને પાણીમાં. આનું નામ બુદ્ધિ. જોયું?
બંડી જોઈએ, ઓલા બાપાની બંડી જોઈએ ને?
હા, એમ તઈ તું હાચો.
આપી. ઓ
જો બંડી લઈને આવ્યો તો મારી ગગીનો હાથ મેં તને દીધો સમજી લે.
હા
મને ખબર પડવી જોઈએ કે તારામાં કેટલું કૌતુક ભર્યું છે કે તું મારી દીકરીને સુખી રાખી શકીશ. જા જા, તું તારે જા.
બંડી લઈ આવો.
હા હા
હાથ તૈયાર રાખજો સોડીનો. હા
હા, તું તારે અટાણે લઈ જા એક હાથ, પછી આખી આખી છોડી આપી દે.
હા,
જા.
લઈ આવો બાપાની બંડી લઈ આવો.
માં, બંડીના બદલામાં છોકરી દઈ દીધી. આ બંડી વેચશું તો હું ફદી આવશે.
અરે બંડી જાદુ છે, ઈ મળશે તો રૂપિયાના ઢગલા મળશે.
હાલો હાલો
હાલો.
હા,
લો હાલો.
પેલા જીતી જાય એટલે ઘરે નહીં વહી જવાનું હો. રમો રમો.
ઓય કઈ બાપા ઘેરે જવાય?
એ આ ચોકડીનો એકો.
હાલે.
જો ભાઈ, આ જુગાર નથી હો.
અરે બાપા, આપણે કોઈ દી જુગાર રમ્યા છે?
હાલો.
હા બસ એમ.
હા, બટુકભાઈ ઉતરો.
એ જો આ લાલની દૂડી.
હાલે. અરે બાપા, દૂડી નાખી.
હા તો બરોબર છે.
અરે અરે,
હાલો હાલો, પાના ઉતરો.
હા,
હા, લહેરગરજી નાખો.
હા બસ.
અરે ભારે કરી બાપા.
હા
હા,
પેલા મોટા ભાઈ, તમારી બાજીમાં શું છે દેખાડો.
ના હો.
હા,
મૂક બેટા મૂક, ધ્યાન રાખ બેટા.
અરે અરે, પડી ગયો.
હે?
એલા હું થયું?
બાપા કાંઈ નથી થયું, હું મારી મેળે પડી ગયો.
અરે હોય કાંઈ, આટલું બધું લોહી નીકળે છે ને તું કે મારી મેળે પડ્યો?
કાંઈ નથી થયું બાપા.
કેમ કરતા પડ્યો ઈ તો કે.
અરે અરે હમણાં પાટો બાંધે બાપા, હાથ લઈ લે.
હાથ લઈ લે, સીતારામ સીતારામ,
હમણાં હારું. હા
હે રામ હે રામ. હમણાં સારું થઈ જશે હો બેટા, મારો રામજી તને હારો કરી દેશે દીકરા.
હા બાપા.
ના ના બેટા, કાંઈ નથી થયું મારા વાલ, મારી સામે જો બેટા. હા બોલ સીતારામ બેટા.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ મોટા ભાઈ આને લઈ જાઓ, આને ઘરે મૂકી આવો.
હાલ બાપા, હાલ ભાઈ.
મારા દીકરાને સંભાળીને લઈ જજો હો.
હા બાપા.
આ હું લાગ્યું દીકરા? આ લોહી કેવી રીતે નીકળ્યું?
કાંઈ નથી થયું બા, એ તો રમતા રમતા પડી ગયો.
ખોટું બોલે છે બા, એ તો બજરંગદાસ બાપાએ માર્યું એટલે પડી ગયો.
બનેવી, હું તમને ના પાડતો તો ને કે ઈ બાવાના આશ્રમમાં ભાણુભાને નથી મોકલવા. ઈ બાવો એના મનમાં સમજે છે. હું
બાપા કોઈ દી મારે નહીં હો. અરે હું બાપાને સારી રીતે ઓળખું છું. એ તો એ તો ભગવાનના ઘરનું માણસ છે.
અરે તમારા કરતા હું એને વધારે સારી રીતે ઓળખું છું. ઈ બાવો ઢોંગીને ધુતારો છે. આજે તો હું એને જીવતો નહીં છોડું. એને મારા ભાણુભાને માર્યું.
અરે મારી વાત તો સાંભળો.
આજે કઈ ના બોલતા, તમને મારા ભાણુભાના હમ છે.
આ કેવી મોજ કરાવે છે ભૂલકાઓને બાપા.
અરે પણ
તો વાત જ જુદી છે.
અરે બાપા કેમ મજા કરાવે હે છોકરા, બાપાને મજા પડી ગઈ.
કેવા ડુબકા મારે.
બાપાને મજા આવી ગઈ છોકરા વારે.
અરે વિલકા, અરે નંદિયા માં.
એલા બાબા સાબદો થાજે.
અરે
ભાઈ તમે કોણ છો અને આમ બાપાને તુકારો દઈને રાડું હું કામ પાડો છો?
ઈ બાવાએ મારા ભાણેજ કિશોરને માર્યો છે. આજે હું એને જીવતો નહીં છોડું. ઈ ઢોંગી ધુતારાના હંધાય ઢોંગ આજે પૂરા કરી નાખીશ.
વાણીમાં વિવેક રાખો ભાઈ,
નકર તો હું કરી લઈશ. મારો ભાણેજ કોઈ ભગત કે સાધુડાનો દીકરો નથી, સમજ્યો કે ગમે ઈ મારી જાય.
પેલા કિશોરને પૂછો તો ખરા કેમ કરતા વાગ્યું છે.
તું ડાયનો થામા ને, નકર તને ઠાઈમ કરી દઈશ. આજે તો ઈ બાવાને હું નહીં છોડું.
બાવો બાવો હું કરો છો? આ બાપાના અપમાનનું પરિણામ સારું નહીં આવે હો.
હું કરી લે હે તારો બાવો?
સાધુના સંતાપની બંદૂકની ગોળીઓ વગર ભડાકે તારું નખો જ વાળી દેશે.
બાપાને આવું આડું અવળું બોલવા કરતા એમ કેમ જેવા આવ્યા છો ને એવા પાછા વયા જાવ, એમાં જ તમારી ભલાઈ છે.
જોઈ છે આ કાકી, કોઈની હગી નહીં થાય.
બાપાને મારતા પહેલા તારે અમને હંધાઈને મારવા પડશે. હા હા,
મારો જીવ જાહે નહીં તો.
ફૂકી મારો અમને, ફૂકી મારો અમને. હા મારો.
તે જાઓ, નકર તમને ભૂકી મારીશ.
એલા કોણ છે? કોણ છે ઈ?
આજે તો હું તને જીવતો નહીં છોડું ધુતારા. તે મારા ભાણેજને માર્યો બાબા.
કાંઈ વાંધો નહીં વાલા, આજ તો હું છું અને મારો રામ છે. ચલાવ ગોળી. હે સીતારામ. દરબાર, આ તો સાધુનો દેહ છે વાલા.
બાપા, બાપા મને માફ કરી દ્યો બાપા.
અરે એવું હોય વાલા, ઊભા થાવ ઊભા થાવ. અરે વાલા, માણસના ગુણ જોવાના હોય અને સાધુના સદગુણ જોવાય. હવનો અપરાધ માફ કરવા વાળો મારો રામ છે વાલા. બોલો સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ જાઓ વાલા મોત.
લેણિયાતને દેવાના છે સાઠ હજાર અને ઉપજના ફક્ત ચાલીસ હજાર આવ્યા છે. કરવું હું?
તો હા ગોવિંદ, આજ તો તારો છેલ્લો વાયદો હતો ને?
ચિંતા કરો માં, તમારા નાણાં હું ચૂકવી દઈશ.
ઉપાજના નાણાં ઘરમાં ગાલી દેતો નહીં, ટાણાહર ચૂકવી દેજે.
જુઓ પરમદી તમારા બેના નાણાં હું દૂધે ધોઈને પાછા ચૂકવી દઈશ.
વળી પાછો વાયદો?
આટલા દિવસ ખમી ગયા છો, અમારો છેલ્લો વાયદો સમજો.
સાંભળી લે ગોવિંદ, અમે રહ્યા વેપારી, અમને કજિયો કરવો નો પોહાય. પરમ દાડે મારા નાણાં ચૂકવી દેજે. હા, તારે જોતા હશે તો બીજા આપીશ, નકર મારા ઘરનો દરવાજો તારા માટે કાયમ હાટું બંધ થઈ જાહે.
હા
જો ગોવિંદ, હું પરમદી પાછો આવીશ. રોજે રોજના વાયદા હારા નથી. હું કાંઈ વનેચંદની જેમ વેપારી નથી. નક્કર પછી તારું બળદને ગાડું, સમજી ગયો ને?
લ્યો સીતારામ સીતારામ.
સીતારામ
લ્યો માડી સીતારામ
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 સીતારામ સીતારામ માં કયો
સીતારામ સીતારામ
સીતારામ. જાઓ જાડવાનાજીને પાણી પાવ.
સીતારામ બાપા.
સીતારામ બાપા.
સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
ઓહો ગોવિંદભાઈ, આવો આવો. સીતારામ સીતારામ.
બાપા, આજ તો માથેથી આશ્રમનો થોડો ભાર ઓછો કરવા આવ્યો છું.
હાર વાલા.
હા બાપા, જ્યારે જ્યારે આશ્રમમાં આવ્યો છું મહિનો મહિનો દી લગણ અહીંના રોટલા ખાધા છે અને આ વખતે ઉપજ પણ બહુ સારી થઈ છે. એના આ ચાલીસ હજાર રૂપિયા આવ્યા છે, એ રાખી લો.
અરે ગાંડો થયો છે ગોવિંદ, અમારાથી આવા પૈસા લેવાય વાલા?
બાપા, એમ માનજો કે આ દીકરા એના બાપાને કમાણી કરીને દીધા હતા. આ રૂપિયા રાખી લો તો મારા જીવને શાંતિ થાય.
ના વાલા ના. અને આ બાપો ક્યાં કમાણી કરવા જાય છે વાલા? આ આશ્રમ તો મને મારો રામ હલાવે છે. ઠીક છે, તારું મન રાજી રાખવા માટે લાવ બેટા.
હા
હાલ હાલ હાલ, મઢીએ ચા પી આવી હાલ.
હા, હાલો.
ઉપારી મૂકો, આય મૂકો.
હાલો માહોપારી.
હમ તમારો પ્રેમી તમને દાદ નથી દેતો હાચું?
હા મારી, તમે તો બહુ ચમત્કારી.
હવ હરાવાના થાહે, પણ એમાં એક વાત છે.
એમ? હા.
માના પારે તમે દર્શન કરીને જેટલી શ્રદ્ધાથી મા પાસે માગશો એ પ્રમાણે હવ હરાવાના થાહે.
હમ હા
લ્યો થઈ, જય માતાજી. હમ હા, એ એલા આમ આમ કરીને હાલતા કા થાવ?
હા, હાલો, ભૂલી ગઈ.
કાવડિયા મૂકો, કાવડિયા મૂકો. હા, આહું પાંચ રૂપડી
હા, મારી પાસે એટલા જ છે.
કેટલા છે? કાંઈ વાંધો નહીં, આ જેટલા છે ને એટલા દી પ્રેમી તમારી હારે રહેશે બસ.
હા હા, એમ પછી
પછી હું વયો જાશે.
એવું ફરી ફરી આવવાનું?
હા હા, આપણો આ થોડો ખુલ્લો છે, જે એકલા પડો તો એ પાછા આવજો.
સારું, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એ ને રમો ને લેર કરો. હમ.
લ્યો, ઉપજ વેચી આવ્યા?
હમ, વેચી આવ્યો.
હારું, હવારે ઓલા માંગવા વાળા આવશે ને એ હંધાઈને દેણું ચૂકવી દેજો.
ચૂકવી દઈશ, ચૂકવી દઈશ.
સાંભળી લે ગોવિંદ, અમે રહ્યા વેપારી, અમને કજિયો કરવો નો પોહાય. પરમ દાડે મારા નાણાં ચૂકવી દેજે. હા.
જો ગોવિંદ, હું પરમજી પાછો આવીશ. રોજે રોજના વાયદા હારા નથી. હું કાંઈ વનેચંદની જેમ વેપારી નથી, નકર પછી તારું બળદને ગાડું. સમજી ગયો ને?
હવે ઝેર પીને મરી જવા સિવાય મારી પાસે બીજો કોઈ માર્ગ નથી.
પેલા પ્રભાત.
બોલો બાપા. બાપા સીતારામ.
સીતારામ સીતારામ. હવે જો કાલ સવારના વહેલું આપણે ગોવિંદને જવાનું છે.
ભલે બાપા.
સીતારામ. પેલા ગોવિંદો, એ ગોવિંદ, પેલા ઘરમાં કોઈ છે કે નહીં?
આવો આવો બાપા, આ મોચિંતા કા આવું પડ્યું?
આ બાજુ નીકળ્યો તો ને બેટા, તો એમ થયું કે લાવ ગોવિંદને મળતો જાવ. શું કરે છે ગોવિંદો?
ઈ હુતા છે, હમણાં જ ઉઠાડું.
જા ઉઠાડ, ઉઠાડે ને ઉઠાડે ને કે કે આંગણે કોઈક મહેમાન આવ્યું છે, ઊભો થા કહીએ.
સાંભળો છો? કહું છું ઉઠો. એ સાંભળો ને, આ બાપા આવ્યા છે. એ ઉઠો કહું છું, બજરંગદાસ બાપા આવ્યા છે. એટલે આ કઈ સાંભળતા જ નથી. કહું છું ઉઠો. એટલે છે કઈ અમને પડેલી? કામ ધંધાની તો કઈ પડી જ નથી, બસ આખો દી ગોયરા જ કરે છે. બાપા એ તો હુતા છે, મારાથી ઉઠતા જ નથી.
ઉઠતો નથી?
ના.
એલા ગોવિંદ, જવા દે મને. એ ગોવિંદા, એ ગોવિંદા, ઉઠે. પેલા જોતો ખરો તારે આંગણે કોણ આવ્યું છે, મહેમાનને આવકારો તો દે. એ ગોવિંદ. સીતારામ સીતારામ. હું એટલે આટલું બધું હુઈ રહ્યો, કઈ ઉજાગરા કર્યા હતા?
સીતારામ.
સીતારામ સીતારામ બેટા.
બાપા, તમે અહીં?
મારા રામજીનો હુકમ છે બેટા, એટલે મારે અહીંયા આવવું પડ્યું. બોલ, કેટલું દેણું છે તારી માથે?
તને કહું છું ગોવિંદા, બોલ કેટલું દેણું છે?
બાપા, હા, સાઠ હજાર.
અરે સાઠ હજાર રૂપાડીમાં આમ તાતા ફાફા શું કરાચ? ગોવિંદા, તારી ભેગો બાપો બજરંગ દાસ છે. બોલાવ, તારા જેટલા લેણદારો એટલા બધાને બોલાવી લે. એલા કોણ છે ન્યા?
બોલો બાપા.
અરે જે હોય આ ગોવિંદા પાસે જેટલા પાય પૈસા માંગતા હોય બધાને બોલાવી લે.
હમણાં જ બોલાયો બાપા.
હાલો વાલા, કોના કોના કેટલા કેટલા બાકી છે આ ગોવિંદભાઈ પાસે?
ત્રીસ હજાર.
આવો, કેટલા બાકી છે તમારા?
ત્રીસ હજાર.
હા, જો વાળા ગણી લેજો, આ બાવાનું નાણું છે.
સીતારામ. સીતારામ.
સીતારામ. તમારા વાલા?
દસ હજાર.
તમારા દસ. લ્યો વાલા, લ્યો પાંચ અને પાંચ દસ, ગણી લેજો વાલા.
ગણેલા જોઈએ ને બાપા.
તમારા કેટલા?
દસ હજાર.
લઈ જાઓ ભાઈ, લ્યો દસ હજાર.
સીતારામ.
સીતારામ. આવો વાલા,
પાંચ હજાર.
લ્યો વાલા પાંચ હજાર. તમારા કેટલા બાકી છે વાલા?
પાંચ હજાર.
લ્યો વાલા પાંચ હજાર. સીતારામ.
બાપા, તમે મારા તારણહાર છો બાપા, તમે જ મારા બેલી છો બાપા.
ગોવિંદ, હે ગોવિંદા, હે ગોવિંદ. અરે મારા વાલા, આવી નાની નાની મુસીબતમાં મૂંઝાઈ ગયો તો. અરે વાલા, જેને મારી રાખી છે એ તારી નહીં રાખે? મારો વાલો તો સમરથ છે ગોવિંદ. એટલે તું આમ રોયા જ કરીશ કે ચા બા કંઈક પાઈશ બાપાને?
આ છે ગોવિંદ ભગત, અત્યારે પાસઠ વર્ષના છે. ભાવનગર જિલ્લાના કાનપર ગામમાં રહે છે.